ઉપલેટામાં જૈન જાગૃતિ સેન્ટર દ્વારા રાહત દરે ફૂલ સ્કેપ ચોપડા વિતરણ કાર્યક્રમ યોજાયો. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહેલ જૈન જાગૃતિ સેન્ટર દ્વારા આજે શહેર તેમજ તાલુકાના ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો માટે ખૂબ જ રાહત દરે ફૂલ સ્કેપ ચોપડાનું વિતરણ કરાયું. ચોપડા વિતરણ નિમિત્તે ઉપલેટા શહેરના નાગરિકો, સામાજિક આગેવાનો અને રાજકીય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. આ સંસ્થા દ્વારા સાત વર્ષથી ઉપલેટામાં પાણીની પરબ, ઠંડી છાશ તેમજ ચોપડા વિતરણ જેવી અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરાઈ રહી છે. રિપોર્ટર ભાવેશ ગોહિલ.
હું દાનભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આજ રોજ બાપુના બાવલા ચોકમાં જૈન જાગૃતિ સેન્ટર દ્વારા ચોપડાનું વિતરણ છે. જે મોટા ચોપડા છે સત્તાવન રૂપિયા છે, ત્રીસ રૂપિયામાં વેચવામાં આવે છે અને નાના ચોપડા છે વીસ રૂપિયા છે, પાંચ રૂપિયામાં રાહત દરે વેચવામાં આવે છે. ખરેખર ધન્યવાદ છે જૈન જાગૃતિ સેન્ટર અને એના અશોકભાઈ મારી સાથે જે પ્રમુખ તરીકે છે અને એના જે કોઈ ટ્રસ્ટના જે કોઈ એના સદસ્યો, એના સાથીઓ, એને પણ અભિનંદન છે કે એ હમણાં થોડાક દિવસ પહેલાં આ બાપુના બાવલા ચોકમાં પાણીનું પરબ, છાશનું વિતરણ અને સાતમ આઠમ ઉપર જે કંઈ મીઠાઈનું વિતરણ કરે છે જરૂરતમંદ લોકો માટે. ખરેખર ધન્યવાદ છે કે આવા જે સારા કાર્યો કરે છે, આના ઉપરથી ઘણી પ્રેરણા લેવા લાયક છે અને એક અમારા ઉપલેટા માટે આ ગૌરવની વાત છે કે જે કંઈ જૈન જાગૃતિ સેન્ટર દ્વારા જે કાર્યો થઈ રહ્યા છે, આપણે જોઈ રહ્યો છો રાહત દરે જે ચોપડાનું વિતરણ થયા છે, લોકો હોશે હોશે લઈ જાય અને આ જે ચોપડા છે એકદમ મજબૂત અને એના જે પાનાને તમે જોશો તો એમ લાગશે કે ખરેખર સત્તાવન રૂપિયાવાળું ત્રીસમાં મળે, વીસ રૂપિયાવાળું પાંચ રૂપિયામાં મળે. ખરેખર ધન્યવાદ છે અશોકભાઈ અને એના જે આખા સેન્ટર જે કોઈ એના સાથી સાથીદારોને.
ચંદ્રવાડિયા, શ્રીમતી ઉપલેટા. આજે જૈન જાગૃતિ દ્વારા પુસ્તક વિતરણનો કાર્યક્રમ છે. એમના જૈન પરિવારના જે પ્રમુખ અશોકભાઈ શેઠ દ્વારા અને એમની પૂરી ટીમ દ્વારા આજે આ લોકોને, જે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે એમને રાહત દરે, રાહત દરે એટલે કે મિત્રો, જે બજારમાં જે કિંમત ચોપડાની કિંમત સાઠ રૂપિયા જે છે એ એકદમ નજીવી કિંમત વીસ રૂપિયામાં ચોપડા અહીં આપે છે. ચોપડાનું કામ પણ સારું છે. એના પેજથી માંડી તમામ વસ્તુની તકેદારી પ્રમુખશ્રીએ રાખેલી છે. મિત્રો, ખાલી આ ચોપડા વિતરણ નહીં પણ જૈન જાગૃતિ સેન્ટર દ્વારા ઘણી બધી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. જેવી કે છાશ વિતરણ ઉનાળામાં. અત્યારે આપણે દુકાને શરબત પીવા જઈએ તો દસ રૂપિયાનો ગ્લાસ થાય છે, એ વિના મૂલ્યે શરબતનો ગ્લાસ બધા રાહદારીઓને ગરમીમાં ઠંડક આપે છે. ત્યારબાદ સાતમ આઠમના તહેવાર હોય તો અત્યંત ગરીબ ઘરના લોકો હોય, જે મીઠાઈ લઈ શકે તેમ ન હોય, એને વિના મૂલ્યે ફરસાણ મીઠાઈ વિના મૂલ્યે પ્રમુખશ્રી દ્વારા આપવામાં આવે છે. તો જૈન જાગૃતિ સેન્ટરની આ બધી સરાહનીય કામગીરી જે છે એને આજે પૂરું ઉપલેટા શહેર માનથી, પ્રેમથી, આદરથી જોવે છે અને એને માન આપે છે. અને અશોકભાઈ પ્રમુખશ્રીનો ગમે ત્યારે અવાજ પડે ત્યારે આખું ગામ એની સાથે હાજર જોડાઈ જાય છે. એ માત્ર માત્ર પ્રેમ ભાવથી, લાગણીથી અને એની કામગીરીની હિસાબે. જય જિનેન્દ્ર.
જય જીનેન્દ્ર. જૈન જાગૃતિ પ્રેસિડેન્ટ અશોકભાઈ છે. આજ રોજ વિદ્યાર્થીઓ માટે રાહત દરે નોટબુકનું વિતરણ આજે અમે કરી રહ્યા છીએ. અમે બાર હજાર ચોપડા મોટા ફૂલ સાઇઝના એકસો ચોસઠ પેજના, નાની બુક અમે ત્રણ હજાર બુકો બનાવી. મોટી બુકની અમારી વેચાણ કિંમત માત્ર ત્રીસ રૂપિયા છે, નાની બુકનું વેચાણ માત્ર પાંચ રૂપિયા છે. આ રાહત દરે વિદ્યાર્થીને ફાયદો થાય એ માટે અમારું અભિયાન. જૈન જાગૃતિની પરંપરા છે કે પરસ્પર પ્રેમ અને પરિસ્થિતિ પામેલો પરિવાર તે બીજાને કેમ ઉપયોગ. અમારું સરાહનીય કામ છે. ઉનાળાની અંદરમાં છાશ, પાણીનું પરબ અને જૈન જાગૃતિ ઉપલેટા સમાજ માટે, દરેક માટે કામ કરી રહ્યા છે. ભાઈચારાની ભાવનાથી ખીલતો જૈન જાગૃતિ બધાને અમારી કારોબારીએ સખત મહેનત અને જહેમત ઉઠાવી. અમારા કારોબારીને પણ ધન્યવાદ આપું છું. અમને સ્પોન્સર તરીકે અમારા જે દાતાએ અમને સહયોગ આપ્યો છે એના ખૂબ ખૂબ અભિનંદન કરું છું. સહકાર મળે તો સાકર બંધાય, મોતી તો પરોવાય. દરેકને મારા જય જિનેન્દ્ર.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો.